સુરતમાં બીઆરટીએસ અને સિટી બસના કેટલાક ચાલકો બેફામ રીતે વાહનો હંકારી લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે ફરી આવા જ એક ડ્રાઈવરે એક નવયુવાની જિંદગી હણી દીધી છે. પાલ ઉમરા બ્રિજ પર બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લેતા યુવાનનું મોત નીપજવા પામ્યું હતું, જેને લઈને પરિવારજનો શોકમાં ગરકાવ થઈ જવા પામ્યા છે. surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ બસના કેટલાક બેફામ ચાલકો વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, ત્યારે ફરી આવી જ એક અકસ્માતની ઘટનામાં નવયુવાનનું મોત નીપજવા પામ્યું છે. વાત છે પાલ ઉમરા બ્રિજની. સુરતના પાલ ઉમરા બ્રિજ પરથી મિત્રો સાથે ફરવા નીકળેલો જસ નામના યુવાને બીઆરટીએસ બસના ચાલકે અડફેટે લેતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભરી મોત નીપજ્યું હતું. તો જાણવા મળ્યા મુજબ હાલમાં જ ઓટોમોબાઈલમાં ડિપ્લોમા એન્જિનિયર પાસ કર્યા બાદ મિત્રો સાથે જસ ફરવા નીકળ્યો હતો. પરિવારનો જુવાન પુત્ર અકસ્માતમાં મૃત્યુ પામતા પરિવારજનો પર આભ તૂટી પડ્યું હતું. તો બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો પણ સ્થળે દોડી જવા પામ્યો હતો અને ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સીટા.